તે hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના બ્લોગમાં સ્વાગત છે અને આજે તો બનાવવાનું છે કોઠેંબાનું શાક. હવે કોને કોને આવડે છે અને તમે કેવી રીતે બનાવો છો? જો બનાવો છો તો કોમેન્ટ જરૂર કરજો, તમે કેવી રીતે બનાવો છો અને કોને કોને ખાધેલું છે. તો આજે તો આપણે બનાવવાનું છે કોઠેબાનું શાક અને આપણે કોઠેબા વાવ્યા જ છે અને તે તમે આપણે આજે લાઈવ બતાવીએ કેવડા કેવડા થયા છે, પાક્યા છે કે નહીં. અને હાલનું વાતાવરણ દેખી લો. અમુક લોકો કોમેન્ટ કરતા હતા કે તમારે વરસાદ આવે છે કે નહીં. તો વરસાદ તો નહીં, પણ ફુવારા ચાલુ છે અને વરસાદ જેવું આજે થોડું લાગી રહ્યું છે કે વરસાદ આવી જશે. તો આપણે જઈએ કોઠેબા લેવા. મારે ચેકું તો કોક કરી રહી, આપણે ચલીએ ફટાફટ. તો આપણે જઈશું અમારા ખેતરમાં ને અમારે આ છે ભેંસો ને ગાયો, આ છે ઉકેડો અને આ છે મગફળી, જે અમારે એક જ વીઘો છે. અને એક વીઘોમાં જો અમારે બીજું બધું ઉધડ વાવીએ છીએ. આ એક વીઘામાં ઓબા છે, આ શું કહેવાય, દાડમ, જોમફળી, ગુલાબ, જાસૂદ, અરબી. અરબી નીચે દેખાય નહીં. આને અમારે જરથા કહીએ, તમારે શું કહીએ કોમેન્ટ જરૂર કરજો. જરથા કહે. પછી આ જે મરચાં વાવે છે ને એ સુકાઈ ગયા છે હવે. અને અમારે ખેતરના વચ્ચો વચ શું કહેવાય, દાડમ ઊભી છે અને આ મરચાં છે પણ સુકાઈ ગયા હવે, હવે ઉખાડી નાખવાના છે. અને આ છે મેઠી લેબડીનું પત્તું. ગાઈસ, તો આપણા ખેતરમાં તો ઘણું ઊભું છે. આ છે રસકા બાજરી, આ છે ગલકા. જો ગલકા જેમ પહેલી વાર આવ્યા છે, કેવા આવે છે ખબર નહીં, હવે ફૂલ આવે છે. અને આ છે અમારા કોઠીબાની હાલત. અને આપણે હવે કોઠીબા વેણી લઈએ. તો આ છે કોઠીબા. કોઠીબા બટવા પડશે. હજી આ પૂરી રીતે પાક્યું નથી, નકે બટવાની જરૂર ના પડે, અલગ જ પડી હોય. આપણે બે કોઠીબા તો મળી ગયા છે. ચાર થઈ ગયા, બેન થઈ ગયા છે. બે પહેલાં હું બટીને ગઈ હતી, કહેવાનું રહી ગયું, ગલતી સે મિસ્ટેક હો ગઈ. ગાઈસ, તો બીજો કોઠીબા દેખાતા નહીં, કરે તો કરે ક્યાં? ઈ બાપરે. ગાઈસ, પોચ મળી ગયા છે. એટલે એમાં મિસ્ટેક એમ કરી છે, પહેલાં હું બે લાઈન ગઈ હતી અને જે પહેલાં બે લાઈન ગઈ હતી ને એ શું કહેવાય, બટેલા, એટલે એમાં પાકેલા, એટલે બટવાની જરૂર ના પડે. ના, ત્રણ બટવાના હતા. આપણે કોઠેબા લઈ લીધા છે. હવે ધોઈને સબ્જી બનાવશું. ચલો ફટાફટ. ગાઈસ, તો આજે આપણે કોઠેંબાનું શાક બનાવવાનું છે. તો તમે કોમેન્ટ જરૂર કરજો, તમે કેવી રીતે કોઠેંબાનું શાક બનાવો છો. અને અમે તો ડાયરેક્ટ લસણના વઘારથી બનાવી દઈએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટ જરૂર કરજો. ગાઈસ, તો આપણે કોઠેબા શાક કરવા લઈને આવી ગયા અને 20ના ચાર સમોસા આવ્યા. કોઈને ખાવા હોય તો બાજુમાં બોલે હે, બખાવો કરે, 20ના ચાર, 20ના ચાર ખાવા હોય તો. આટલે બહુ ઉપવાસ છે એટલે મારે તો ખાવાના નહીં, એટલે તમને કહું ખાવા હોય તો મગાવી લઈએ આપણે તમારા બદલે.
વીસના ચાર સમોસા, 20ના ચાર. આમ વિડીયો બનાવવા દે નહીં, બ્લોગે બનાવવા દે નહીં. ગાઈસ, તો આજે આપણે કોઠેંબાનું શાક બનાવવાનું છે. તો તમે કોઠેંબાનું શાક કેવી રીતે બનાવો છો, કોમેન્ટ જરૂર કરજો. એટલે અમે તમારી રીતે પણ ટ્રાય કરીએ, જો સારી રીતે બને તો. ધ્યાન રચકા બાજરી વાટીને નાખી દીધી અને સોન પણ નાખી દીધું. પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. અને આપણે હે ને ઉધર જમી હે ને ત્યાં કેટલા 15 વીઘા જાર વાટેલી પડી છે. એટલે પૂળા સુકાય એટલે અપાય, એટલે હજી વેચા નહીં. એટલે મગફળી તો પલાળી હતી, પલાળી હતી, પણ 15 વીઘા ચાર હવે પલાળેલી છે, વાટેલી પડી. વરસાદ ચાલુ થઈ ગયો એટલે પલાળવાની જ છે. તો મમ્મીને આપણે વાસણ બીજું કાઢી નાખીએ. આપણે હવે કોઈ કાઢી ના કહેવાય. લાઈટ તો જતી રહે અને વરસાદ હવે ડાયરેક્ટ ઘરમાં એન્ટ્રીમાં નાખીએ. વાયરો આ બાજુ હોય તો ઠેઠ ઘરના દરવાજે પાણી આવે છે. હે ઠેઠ, સાચી વાત છે. આ મમ્મી એને ના કરવા દીધો, હવે ઠેઠ ઘરમાં પાણી આવે છે. પેલું બધું પલળી ગયું. ગાઈસ, તો વરસાદે બધું બગાડી મૂકી દીધું. શું રેસીપી બતાવે? રેસીપીમાં કોઈ હોતું નહીં. અમે તો ખાલી લસણનો વઘાર કરીને હવે આ કોઠેબા નાખી દીધા છે. મરચું મીઠું કેવી રીતે, હા, મરચું મીઠું જેવી રીતે વઘાર કરીએ એમ વઘાર કરીને રાઈ નહીં નાખી, જીરું નાખ્યું અને કોઠીબા નાખી દીધા. હવે અંદર પાણી નહીં નાખીએ અને ઢાંકી દઈશું, એમ જ ચડવા દઈશું અને શાક તૈયાર થઈ જશે. અને આ બાજુ આપણે દાળ બનાવવા મૂકીએ, કેમ કે પપ્પાને ને ભાઈને કોઠીબાનું શાક નહીં ભાવતું અને મમ્મી હજી આવી નહીં, એટલે ફટાફટ કામ કરી નાખીએ, કેમ કે આજે બધાને છે ઉપવાસ, તો જમવાનું બનાવવાના મોડું થઈ જશે. પછી છે ને દાળ વઘારવા લસણ ફૂલવા બાકી પડ્યું. ફટાફટ બોલું, ફટાફટ.